નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો સિત્તેર થી તેરસો ત્રણ, ગોંડલમાં અગિયારસો એકોતેર થી તેરસો છ, જામનગરમાં અગિયારસો થી બારસો પાસઠ, કાલાવડમાં અગિયારસો થી બારસો બાર, જામજોધપુરમાં બારસો વીસ થી બારસો એકોતેર, જેતપુરમાં અગિયારસો થી બારસો પાંત્રીસ, ઉપલેટામાં બારસો ત્રીસ થી બારસો પચાસ, વિસાવદરમાં અગિયારસો પિસ્તાલીસ થી બારસો એક, ધોરાજીમાં અગિયારસો છત્રીસ થી બારસો છપ્પન, અમરેલીમાં એક હજાર થી બારસો ત્રેસઠ, કોડીનારમાં અગિયારસો થી બારસો છોતેર, હળવદમાં બારસો સિત્તેર થી બારસો છ્યાસી, જસદણમાં નવસો થી બારસો પચાસ, બોટાદમાં અગિયારસો પંચ્યાસી થી બારસો પચાસ, ભચાઉમાં બારસો અઠ્યાસી થી બારસો પંચાણું, દશેડા પાટડીમાં બારસો પચાસ થી બારસો એંસી, ડીસામાં બારસો એંસી થી તેરસો, ભાંભરમાં તેરસો ત્રણ થી તેરસો તેર, પાટણમાં બારસો સિત્તેર થી તેરસો તેર, ધાનેરામાં બારસો એક્યાસી થી તેરસો છ, મહેસાણામાં બારસો પંચાણું થી તેરસો તેર, વિજાપુરમાં બારસો એક્યાસી થી તેરસો પંદર, હારીજમાં બારસો સિત્તેર થી તેરસો અગિયાર, માણસામાં બારસો પંચાણું થી તેરસો નવ, ગોજારિયામાં બારસો બાણું થી બારસો નવ્વાણું, કડીમાં બારસો નવ થી તેરસો છ, વિસનગરમાં બારસો પચાસ થી તેરસો સત્તર, પાલનપુરમાં બારસો પંચ્યાસી થી બારસો ચોરાણું, તલોદમાં બારસો પંચાણું થી તેરસો છ, થરામાં બારસો નેવું થી તેરસો સત્તર, દહેગામમાં બારસો પચાસ થી બારસો સિત્તેર, દિયોદરમાં બારસો પંચાણું થી તેરસો પાંચ, કલોલમાં બારસો સિત્તેર થી તેરસો છ, સિદ્ધપુરમાં બારસો પંચોતેર થી તેરસો દસ, હિંમતનગરમાં તેરસો થી તેરસો પાંચ, કુકરવાડામાં બારસો એકસઠ થી બારસો પંચાણું, મોડાસામાં બારસો ત્રીસ થી બારસો પાસઠ, ઈડરમાં તેરસો થી તેરસો આઠ, બેચરાજીમાં બારસો નેવું થી તેરસો છ, ખેડ બ્રહ્મામાં બારસો સિત્તેર થી બારસો એંસી, કપડવંજમાં બારસો થી બારસો પચાસ, વિરમગામમાં બારસો નેવું થી બારસો ચોરાણું, થરાદમાં બારસો એંસી થી તેરસો પંદર, આંબલિયાસરમાં બારસો નેવ્યાસી થી બારસો એકાણું, સતલાસણામાં બારસો પાસઠ થી બારસો છાસઠ, શિહોરીમાં બારસો સાઠ થી બારસો નેવું, પ્રાંતિજમાં બારસો સાઠ થી બારસો પંચ્યાસી, સમીમાં બારસો નેવું થી તેરસો, દાહોદમાં બારસો ત્રીસ થી બારસો પચાસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.